નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, વ્યસન એક એવી જાળ છે જેમાં એકવાર ફસાયા પછી બહાર નીકળવું લગભગ અશક્ય લાગવા માંડે છે. માવો, બીડી, તમાકુ કે ગુટકાનું વ્યસન માત્ર વ્યક્તિના શરીરને જ નહીં પરંતુ તેના પરિવાર અને સામાજિક જીવનને પણ નુકસાન પહોંચાડે છે. આ દુર્ગુણોથી મુક્ત થવા માટે સૌપ્રથમ તો મનની મક્કમતા અને પ્રબળ ઈચ્છાશક્તિ હોવી અનિવાર્ય છે. જ્યાં સુધી તમે પોતે નક્કી નહીં કરો કે મારે આ વ્યસનમાંથી મુક્ત થવું જ છે, ત્યાં સુધી કોઈ પણ ઉપાય કામ નહીં કરે. આ સંકલ્પ એ પહેલું અને સૌથી મોટું પગલું છે. તમાકુમાં રહેલું નિકોટિન એ એક એવો પદાર્થ છે જે શરીરને તેની આદત પાડી દે છે અને જ્યારે તેની તલબ લાગે છે ત્યારે વ્યક્તિ બેચેન થઈ જાય છે. આ તલબને નિયંત્રિત કરવી એ જ વ્યસન છોડવાની ચાવી છે. આ તલબને દૂર કરવા માટે આયુર્વેદ અને આપણા રસોડામાં રહેલી ઘણી વસ્તુઓ મદદરૂપ થઈ શકે છે. પણ તે જાણતા પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો અને સંબંધીઓને વિડીયો શેર અવશ્યથી કરજો, જેથી તે પણ વ્યસન મુક્ત જીવન જીવી શકે. અને હા, હાલમાં તમારે શેનું વ્યસન છે તે કોમેન્ટમાં અવશ્યથી જણાવજો. તલબને દૂર કરવાના રામબાણ ઘરેલું ઉપાયો, જેમાં પ્રથમ છે આદુનો ચમત્કારી ઉપયોગ. આદુ એ એક અદ્ભુત વસ્તુ છે જે તમાકુની તલબને શાંત કરવામાં ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. આદુમાં સલ્ફર નામનો એક ગુણધર્મ હોય છે જે વ્યસન છોડવામાં મદદ કરે છે. આનો ઉપયોગ કરવાની રીત એકદમ સરળ છે. સૌપ્રથમ આદુના નાના ટુકડા કરો. આ ટુકડાઓને એક વાસણમાં લઈ તેમાં થોડો લીંબુનો રસ અને સંચળ અથવા સાદું મીઠું ભેળવી દો. હવે આ મિશ્રણને તડકામાં અથવા ધીમા તાપે તપવા પર શેકી સૂકવી લો. જ્યારે પણ તમને માવો, બીડી કે તમાકુ ખાવાની કે પીવાની સખત તલબ લાગે ત્યારે આ સુકાયેલા આદુનો એક ટુકડો મોંમાં મૂકી દો અને ધીમે ધીમે તેને ચાવ્યા વગર ચૂસતા રહો. આદુનો તીખો અને ખારો સ્વાદ તમારા નિકોટિનની તલબને શાંત કરવામાં મદદ કરશે. તમે આ આદુના ટુકડાને આખો દિવસ તમારી સાથે રાખી શકો છો.
ધીમે ધીમે આ ઉપાયથી તમને એવું લાગશે કે તમાકુની જરૂરિયાત ઓછી થતી જાય છે. બીજું છે અજમા અને વરિયાળીનો ઉપચાર. અજમો અને વરિયાળી બંને પાચન માટે ઉત્તમ છે અને સાથે સાથે વ્યસનની ઈચ્છાને દબાવવામાં પણ મદદરૂપ થાય છે. આ બંને વસ્તુઓને ઉપયોગ કરવાની રીત આદુના ઉપાય જેવી જ છે. સૌપ્રથમ અજમો અને વરિયાળી સમાન માત્રામાં લો. તેને થોડા ધીમે તાપે શેકી લો. શેક્યા પછી તેને મિક્સરમાં દરો પીસીને ચૂરણ બનાવી લો. આ ચૂરણમાં થોડો લીંબુનો રસ અને મીઠું મિક્સ કરીને ફરીથી તડકે સૂકવી લો. જ્યારે પણ તમાકુની તલબ લાગે ત્યારે આ ચૂરણની એક નાની ચમચી મોંમાં મૂકીને ધીમે ધીમે ચાવો. આ મિશ્રણનો સ્વાદ અને સુગંધ મોંમાં ફેલાશે અને તમારું ધ્યાન તમાકુની તલબ પરથી હટાવાશે. આનાથી માત્ર વ્યસનમાંથી છુટકારો મળશે એવું નથી, પરંતુ તમારું પાચનતંત્ર પણ સુધરશે અને પેટની અન્ય તકલીફો જેવી કે ગેસ, અપચો અને ખાટા ઓડકારમાંથી પણ રાહત મળશે. ત્રીજો ઉપચાર છે તુલસીના પાન અને મધનો પ્રયોગ. તુલસીને હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે અને તે ઘણા ઔષધીય ગુણો ધરાવે છે. તુલસીના પાન તમાકુના વ્યસનને છોડવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. નિયમિતપણે સવારે અને સાંજે તુલસીના બેથી ત્રણ પાન લઈને તેને ધીમે ધીમે ચાવો. તુલસીના પાન ચાવવાથી શરીરમાં રહેલા ઝેરી તત્વો ટોક્સિક દૂર થાય છે અને નિકોટિનની તલબ ઓછી થાય છે. જ્યારે પણ બીડી કે માવો ખાવાની તીવ્ર ઈચ્છા થાય ત્યારે તુલસીના પાન ચાવવાથી શાંતિ મળશે. આ ઉપરાંત શુદ્ધ મધ એક એવી વસ્તુ છે જેમાં પ્રોટીન અને એન્ઝાઇમ્સ હોય છે, જે ધૂમ્રપાનની આદત છોડવામાં સરળતાથી મદદ કરી શકે છે. જ્યારે પણ તલબ લાગે ત્યારે એક ચમચી શુદ્ધ મધ ચાટી લો. મધ શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં અને શક્તિ જાળવવામાં પણ મદદ કરશે. મધમાં લીંબુનો રસ ભેળવીને પીવાથી પણ ફાયદો થાય છે. ચોથો ઉપાય છે તજ અને લવિંગનું સેવન. તજ અને લવિંગ બંને તીવ્ર સુગંધ અને સ્વાદ ધરાવે છે, જે મોંમાં રાખવાથી વ્યસનની ઈચ્છાને દબાવી શકાય છે. જ્યારે પણ બીડી કે તમાકુ લેવાની ઈચ્છા થાય ત્યારે તજનો એક નાનકડો ટુકડો લો અને તેને મોંમાં રાખી ચૂસતા રહો. તજની તીવ્ર સુગંધ અને સ્વાદ તમારી તલબને શાંત કરશે. એ જ રીતે લવિંગ પણ એક અદ્ભુત ઉપાય છે. લવિંગને આખું મોંમાં રાખીને ધીમે ધીમે ચૂસવાથી તેનો તીખો સ્વાદ મોંમાં ફેલાય છે, જે તમાકુની તલબને ભૂલાવી દે છે. આનાથી મોંની દુર્ગંધ પણ દૂર થાય છે.
પાંચમો ઉપાય છે ત્રિફળા ચૂર્ણનો ઉપયોગ. ત્રિફળા એ ત્રણ ફળો આમળા, હરડે અને બહેડાનું મિશ્રણ છે, જે આયુર્વેદમાં શરીરને ડિટોક્સ કરવા માટે રામબાણ માનવામાં આવે છે. તમાકુનું વ્યસન છોડ્યા પછી શરીરમાંથી નિકોટિન અને અન્ય ઝેરી તત્વોને બહાર કાઢવા માટે ત્રિફળા ચૂર્ણ ખૂબ જ ઉપયોગી છે. રોજ રાત્રે સૂતી વખતે એક ચમચી ત્રિફળા ચૂર્ણ ગરમ પાણી સાથે લો. આનાથી પાચન સારું થશે, કબજિયાત દૂર થશે અને શરીરમાંથી ઝેરી તત્વો દૂર થતાં તમાકુની આદતથી થતા નુકસાનની ભરપાઈ કરવામાં મદદ કરશે. વ્યસન છોડતી વખતે ધ્યાનમાં રાખવાની અન્ય બાબતો. વ્યસન છોડવું એ માત્ર શારીરિક તલબને કાબૂમાં લેવું એટલું જ નથી, પરંતુ માનસિક રીતે પણ મજબૂત બનવું જરૂરી છે. જ્યારે પણ તલબ લાગે ત્યારે એક ગ્લાસ પાણી પી લો. આનાથી શરીર હાઇડ્રેટ રહેશે અને તલબ પર ધ્યાન નહીં જાય. દિવસભર પૂરતું પાણી પીવાની આદત પાડો. સવારે વહેલા ઉઠીને ખુલ્લી હવામાં શ્વાસ લેવાની કસરત, જેમ કે અનુલોમ વિલોમ કરો. આનાથી ફેફસા શુદ્ધ થશે અને મનને શાંતિ મળશે. યોગ અને ધ્યાન, મેડિટેશન કરવાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને મન પરનો કાબુ મજબૂત થશે. તમાકુની તલબ મોટાભાગે ખાલી સમયમાં કે તણાવમાં લાગે છે. તમારી જાતને કોઈ પ્રવૃત્તિમાં વ્યસ્ત રાખો. કસરત કરો, ગમતું પુસ્તક વાંચો, સંગીત સાંભળો કે મિત્રો સાથે સમય પસાર કરો. તમારા મનને નકારાત્મક વિચારોથી દૂર રાખો. તમારા ખિસ્સામાં કે આસપાસની જગ્યાએથી તમાકુ, માવો, બીડી, લાઇટર, એસ્ટ્રે વગેરે તમામ વસ્તુઓને દૂર કરી દો. દૂર રહેવું એ જ સૌથી સરળ ઉપાય છે. તંદુરસ્ત ખોરાક, જેમ કે જંક ફૂડ, તળેલા ખોરાક અને વધારે મસાલેદાર વસ્તુઓથી દૂર રહો. લીલા શાકભાજી, ફળો અને તાજા રસનું સેવન કરો. આહારમાં વિટામિન સી, લીંબુ, આમળા, મોસંબી વધારે લેવાથી નિકોટિનની ઝેરી તત્વો દૂર થાય છે. તમારા નિર્ણય વિશે પરિવાર અને નજીકના મિત્રોને જણાવો. તેમનો સહકાર અને પ્રોત્સાહન તમને આ મુશ્કેલ સમયમાં ઘણી મદદ કરશે. તલબ લાગે ત્યારે તેમની સાથે વાત કરો. વ્યસન છોડવાની પ્રક્રિયામાં ક્યારેય ચીડિયાપણું, અનિદ્રા કે પેટમાં ગરબડ જેવી સમસ્યાઓ થઈ શકે છે. આ લક્ષણો અસ્થાયી હોય છે અને તે દર્શાવે છે કે તમારું શરીર શુદ્ધ થઈ રહ્યું છે. આ સમયે નિરાશ ન થવું અને દ્રઢતા જાળવી રાખવી. યાદ રાખો, વ્યસનમાંથી મુક્તિ મેળવવી એ કોઈ એક દિવસનો ચમત્કાર નથી, પરંતુ એક લાંબી અને ધીરજ માંગી લેતી પ્રક્રિયા છે. આ ઘરેલું ઉપાયોને નિયમિત સાથે અપનાવવાથી અને મક્કમતા જાળવી રાખવાથી તમે ચોક્કસપણે માવા, બીડી અને તમાકુના ઘાતક વ્યસનમાંથી મુક્ત થઈને સ્વસ્થ અને સકારાત્મક જીવન જીવી શકો છો.
તમારા સ્વાસ્થ્ય માટે આ એક શ્રેષ્ઠ ભેટ હશે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરો.